નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણા ઘરમાં કાયમ માટે પૈસાની તંગી રહે છે. આવો જાણીએ લક્ષ્મી ટકવા માટેના ઉપાય. ઘરમાં એકતાલીસ દિવસ સુધી બાંધી રાખો આ એક વસ્તુ, ગમે તેટલા પૈસા આવે પણ ટકતા નથી. ઘરમાં પૈસા આવે છે પણ તેને ખર્ચવામાં સમય નથી લાગતો. મહેનત કર્યા પછી પણ ભવિષ્ય માટે પૈસા ભેગા ન થાય તો માનસિક તણાવ શરૂ થાય છે. પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે, તેને કરવાથી તમે તમારા મોટા ભાગના ઉપાયો મેળવી શકો છો. ઘણી મહેનત કર્યા પછી પણ કામમાં સફળતા નથી મળતી કે પૈસા ઘરમાં ઊભા નથી, તો આ ઉપાયોથી તમારી સમસ્યા હંમેશ માટે દૂર થઈ જશે. ચાલો જાણીએ તે જ્યોતિષીય ઉપાયો વિશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક પૂર્ણિમાના દિવસે સવારે સૌપ્રથમ પીપળને જળ અર્પણ કરો અને લક્ષ્મી મંત્રની માળાનો જાપ કરો. આમ કરવાથી ધીરે ધીરે તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે અને સુખશાંતિ બની રહેશે. જે ડબ્બામાં લોટ રાખતા હોય તેમાં પાંચ તુલસીના પાન અને બે કેસરના દાણા નાખો. યાદ રાખો કે શનિવારે જ લોટને પીસીને તેમાં ચણા મિક્સ કરવા જોઈએ. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને સાથે જ ઘરમાં પૈસા પણ ટકી રહેવા લાગશે. કોઈપણ મહિનાના શુક્લ પક્ષમાંથી એક કાગળનો રૂપિયો લો અને તેના પર લાલ દોરો બાંધો અને આ નોટને રાધાકૃષ્ણની મૂર્તિ કે તસવીર પાછળ છુપાવી રાખો. આ પછી ભગવાન પાસે તમારી ઈચ્છાઓ માટે પૂછો. આ રીતે એક જ રકમની નોટ સતત એકતાલીસ દિવસ સુધી રાખો અને તમારી ઈચ્છાઓ પૂછો. આમાં એક પણ દિવસની ભૂલ ન થાય તેનું ધ્યાન રાખો. આમ કરવાથી ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરશે. તેની સાથે જ તમારા ઘરમાં પૈસા પણ ટકી રહેશે. શુભ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠીને લાલ રેશમી કપડું લો અને તેમાં એકવીસ અખંડ ચોખાના દાણા બાંધી દો. આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો અને ચોખાને કપડામાં બાંધીને રાખો. પૂજા કર્યા પછી માતાને તમારી ઈચ્છા પૂછો અને ચોખાના બાંધેલા કપડાને તમારા પર્સમાં અથવા સુરક્ષિત રાખો. આમ કરવાથી તમારી આર્થિક દૂર થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરરોજ ઘરમાં માં કાલીનું પૂજન કરો અને શુક્રવારે કાલી મંદિરમાં જઈને ધૂપ દીપક પછી પ્રસાદ ચઢાવો. સાથે જ માતા કાલીની સ્તુતિ કરો અને તમારી ઈચ્છાઓ પૂછો. આમ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો અંત આવશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. જય લક્ષ્મીજી બધાની મનોકામના પૂર્ણ કરે. જય શ્રી કૃષ્ણ.